જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરના રિલાયન્સ પબેથી આપણે વોર્ડ નંબર અગિયાર જે મેઇન રોડ છે, જે રાધાકૃષ્ણા કહેવાય છે, જે રવિ પાર્ક આપ મેઇન જોઈ શકો છો, તેની હાલ અત્યારે રોડની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે અને સ્થાનિકો બહુ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો આપણે ત્યાંના સ્થાનિકો સાથે આગળની ચર્ચા કરવાની કોશિશ કરશી કે કેટલા સમયથી આવી પરેશાની છે અને જામનગર મહાનગરપાલિકા તંત્ર પેચવર્ક કરવામાં કેમ આવતું નથી જલ્દીથી જલ્દી. આગળની ચર્ચા આપણે અહીંયા જે બહેનો છે તેની સાથે કરશી. આવાજ જનતાની ચર્ચા, આવાજ વોર્ડ નંબર અગિયારની આપણે આગળની ચર્ચા ભાઈ સાથે કરશી.
આ જો તો ખરી, રોડા અને રસ્તા અને એવા બગડેલા છે કે અમારી ગાડીઓના એક્સેલો તૂટી જાય છે, તો આખી ગાડી આમથી આમ થાય છે આખી. કંઈ સમજાતું નથી. આ રોડ તો ક્યારે બનાવવાના છે? આ રોડ બનાવો, કંઈક રોડ બનાવો. આ બહુ તકલીફ પડે છે રોડમાં.
આવાજ વોર્ડ નંબર અગિયારની જનતાની ચર્ચા મુદ્દાની આપણે આ બેન સાથે ચર્ચા કરશી. તમારું નામ શું છે?
જાડેજા પ્રીતિબા.
આ કેટલા સમયથી આવી પરિસ્થિતિ છે રોડની?
પાંચ વર્ષથી આમ નામ છે અને કોઈ જોવા નથી આવતું, ખાડા જોવા નથી આવતું, કેટલા પડી જાય છે, કોણ કોપરેટર છે એ અમને નથી ખબર.
એટલે હમણાં જે કોર્પોરેશનની ચૂંટણી આવે છે તો આવા ખાડા જોઈને ઘણા એવા માણસો આવશે કે જેને મત જોઈ છે અને ચૂંટાવવું છે, એવા ઘણા નીકળશે. અને અત્યારે જે વિરોધ શું કામે કરે છે? આ એક મોટો ચર્ચાનો વિષય નથી. અત્યારે કેમ વિરોધ કરવા આવ્યા? ચૂંટણી હમણાં આવી રહી છે.
વિરોધ કરવા ચૂંટણી વાળાનો કોઈ આવ્યું જ નથી. જે આવે એને અમે કરી જાય એના સપોર્ટમાં છીએ, કારણ કે હવે કોઈ દેવા
એમ નહીં, એક વસ્તુ છે, ચૂંટણી ટાણે ચૂંટણી ટાણે જનતાની ઓલી લેવા આવે છે નોંધ, એ તો સત્ય છે ને બેન?
ચૂંટણી ટાણે ચૂંટણી ટાણે જ બધા
ચૂંટણી ટાણે જ કેમ આવે છે?
હા, ચૂંટણી ટાણે આવે છે, પણ તઈ એમ કે અમે રસ્તા કરી દેવું ને સફાઈ કામ કરી દેવું ને આ કરી દેવું.
હા હા, ગમે એ પાર્ટી હોય.
અપક્ષ હોય કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, અમે કોઈને નથી કાપા. અમારા ઘરમાં જે મેન આ રોડ ઉપર.
શું કહેજો બેન?
ચૂંટણી છે ને એટલે બધા અહીંયા આવે છે. આપણે
હા, એટલે પાંચ વર્ષ સુધી ક્યાં હતા?
ક્યાં હતા? કોઈ તમે ઓળખતા નથી?
બરોબર ને?
કોર્પોરેટર કોણ છે અમે ઓળખતા જ નથી કોઈને. કોઈ આવ્યું
જે સત્તામાં હોય, જે અન્ય પાર્ટી હોય, આજ દી સુધી ક્યાં હતા? હવે ચૂંટણી આવે છે એટલે બધા પક્ષ
એટલે આવે છે અહીંયા.
પણ ઈ
આવશે જાહેરાત કરવા.
મ- મત દ્યો અમને એટલે આવે છે, એટલે આવે છે.
જાહેરાત કરવા એક તો આવ્યા, અત્યાર સુધી કોઈ આવતું જ નથી.
આપણે આ બેન સાથે આગળની ચર્ચા કરી. તમારું નામ શું છે?
સાયદુબેન તાયાણી.
શું કહેશો?
હું એટલું જ કહેવા માંગુ છું કે વીસ વર્ષ ત્યાં કોઈ રોડ બનાવ્યો નથી. વીસ વર્ષ પહેલા બનાવ્યો છે. આજ વીસ વર્ષની અંદર મત દેવા લેવા સારું થઈને આવે છે, પછી કોણ કોર્પોરેટર છે ને કયો ભાઈ ચૂંટાણો છે કોઈને નથી ખબર. અહીંયા જરાક તો કામ પતી જાય એટલે કે છે તમે રહ્યો તોય ભલે, ન રહ્યો તો ભલે, મત દ્યો તોય ભલે, ન દ્યો તોય ભલે.
ને હવે
ભાઈ તો કાપલિયું દેવા ને મત લેવા શું કામ આવો છો?
પણ સાહેબ કોઈ આવે
ભાજપ આવે, કોંગ્રેસ આવે, આપ આવે કે ગમે એ પાર્ટી આવે, અમારે કોઈને મત નથી દેવો, કોઈ અમને કાગળિયા દેવા મહેરબાની કરીને ના આવજો, એટલું જ કહેવા માંગુ છું.
નથી મત દેવો જ નથી કોઈને.
આ તમે રસ્તા જોઈ લ્યો ને, અમારા ઘરમાં માજીયું પડ્યા છે બે અત્યારે હાલમાં, એની તમે પરિસ્થિતિ જોઈ લ્યો. હવે અત્યારે ચૂંટણી નજીક આવે છે તો બધા દોડી દોડીને આવે છે, કાલો તમારો રોડ પાસ થયો, પણ આટલા વર્ષ તમારી માને વેચે તમે ગયા તા ક્યાં?
ભાજપ હોય કે કોંગ્રેસ હોય તો તમારી માણાવા ગયા હતા આટલા વર્ષ? આટલા વર્ષ તમારે હાજર તો રહેવું તું, કોક દી મોઢું દેખાડવું તું કે અમે ચૂંટાયેલા છે, તમારી પ્રોબ્લેમ શું છે, અમે અમે સોલ્વ કરી દેશું. કોઈનું આવ્યા, કોણ કોંગ્રેસ છે, કોણ ભાજપ છે, કયો આપવાળો છે, અમે તો કોઈને ઓળખતા જ નથી. આટલા વર્ષમાં અમે નથી ઓળખ્યા.
એટલે ત્રણે ત્રણ પાર્ટી ત્રણે ત્રણ પાર્ટી આજ દિવસે નથી આવી,
કોઈ આવ્યું જ નથી.
એટલે ભાજપે નથી આવી, કોંગ્રેસે નહીં, અને આ ચૂંટણી જે આપે નહીં
કા કોઈ નહીં, કોઈ નહીં, આપે આપે નહીં, કોઈ નહીં. અત્યારે બધા આવશે, ત્યારે કાપલિયું દેવા બધા, અમારે નથી દેવો મત.
એમ.
કાપલિયું દેવા જ ન આવજો, અમારે નથી જોતી, દેવા જ નથી.
મત આવશે આવશે એમ કે અમને મત દ્યો.
એટલે તમને તમને ચૂંટણી ઉપરથી ભરોસો જ ઉઠી ગયો છે
ઉઠી જ ગયો છે, એમને ભરોસો જ નથી, વિશ્વાસ જ નથી કોઈ ઉપર.
એમ નહીં, આ ભરતી અમારા પૈસાની નાખવી છે.
કોઈ રોડ ન જોયા,
અમે ભરતી અમારા પૈસાની
એમ.
અમે રૂપિયા દઈને નખાવી છે, અમે પૈસા દઈને નખાવી છે.
કઈ કે કોઈ દીધા નથી અમને પૈસા કઈ.
બધાનો રોડ સરકારનો છે, અમારા બાપનો નથી કે અમે અહીંયા મપાવી નથી લીધો
પણ કોઈને દેખાણા નહીં રોડ. આજે કોકને દેખાણા.
આપ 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 જોઈ શકો છો કે જનતા ફૂલ રોષે ભરાણી છે.
રોડ, અમે મપાવ્યો નથી. તમે ખુદ લ્યો છો વેરા, વેરા લેવા આવો તમે, વેરા ભરી છે.
વોર્ડ નંબર અગિયાર જામનગર, તપોવનભાઈ વોર્ડ નંબર અગિયાર માં એક જ સફાઈ કામવાળા પણ નથી આવતા.
ખાતું નથી. એ આવતા હાવ પાંચ વાગ્યામાં આવીને આગળ આગળ કચરો ભરીને વયા જાય છે અને ઢગલા કરી નાખે. જો અહીંયા ચારે.
વોર્ડ નંબર અગિયાર માં ભાજપની પેનલ છે. વોર્ડ નંબરમાં તપોવનભાઈ કોર્પોરેટર છે, હિનલભાઈ કોર્પોરેટર છે, બે બીજા બે ના મને નામ નથી આવડતા. કેન્દ્રમાં ભાજપની સરકાર છે, બે હજાર ચૌદ પછી ગુજરાતમાં ભાજપની સરકાર છે અને કોર્પોરેશનમાં ભાજપની સરકાર છે, તો પણ તપોવનભાઈએ વિડીયો બનાવીને કીધું કે અમારાથી કામ નથી થતું, ભાજપ ખુદ અમે કોર્પોરેટર છીએ તો અમારા એરિયામાં પણ જામનગર મહાનગરપાલિકા તંત્ર દ્વારા કામ કરવામાં આવતું નથી. એટલે જનતા ભરાણી છે રોષે, અને જનતાને હવે કોઈ પાર્ટી ઉપર ભરોસો નથી, ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય. જનતા કહે છે કે અમે કોઈને મતદાન નહીં કરી, કોઈ મતવાળા આવતા નથી અને ન્યૂઝ વાળા પણ કોઈ નથી આવતા. કોઈ સમાચાર વાળા આવે છે?
અમે કોઈ પણ નહીં આવશે ને જો કદાચ કાપલિયું દેવા કે
આજે
આજે અમને બે વખત અમને તો જોયા, આજે અમને બે વખત જોયા કે અમે આ.
આવશે, આજ જોઈએ.
કોઈ સમાચાર વાળા પણ નથી. આપે જોયું કે ચૂંટણી આવે છે તો અત્યારે બધા આવી ગયા છે. અત્યાર સુધી ખાડા જામનગરમાં હતા તો કોઈ પાર્ટી દ્વારા વિરોધ કરવામાં કેમ ના આવ્યું? જનતાનું એવું કેવું છે કે અત્યાર સુધી જામનગરમાં ખાડા ખાબડા હતા તો કોઈ પાર્ટીના આગેવાનો દ્વારા કેમ વિરોધ કરવામાં ના આવ્યું? હવે એટલે ક્યાંક ને ક્યાંક સત્ય સ્વરાજ ન્યૂઝની અસર પડી છે જામનગર શહેરમાં, અને સત્ય સ્વરાજ ન્યૂઝને જોઈ, સત્ય સ્વરાજ ન્યૂઝના કામને જોઈ અને હવે પાર્ટી વાળા નીકળ્યા છે રોડ રસ્તાની મુલાકાત લેવા. એટલે જનતા થઈ રહી છે પરેશાન અને રોડ રસ્તાની આપ હાલત જોઈ શકો છો. આ છે અદ્ભુત ગુજરાત. એટલે ક્યાંક ને ક્યાંક જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝ, હું મુસ્તાક કુરેશી બ્યુરો ચીફની મહેનત જોઈને હવે ક્યાંક ને ક્યાંક પાર્ટી વાળા બધે વિરોધ કરવા નીકળી રહ્યા છે અને બધા રોડના વિરોધ કરે છે. ક્યાંક ને ક્યાંક કોઈ પણ પ્રશ્ન હોય તો એને હું ઉઠાવતો હતો, ચાહે ગટરનો હોય કે ચાહે આવા રોડ રસ્તાના હોય. તો હવે ક્યાંક ને ક્યાંક પાર્ટીઓ ક્યાંક ને ક્યાંક ઊંઘમાંથી જાગી અને હવે ચૂંટણી નજીક આવે છે એટલે આવી રીતે બધા વિરોધ કરવા આવશે. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી, જૈન.